ધાનેરા તાલુકાના જાડી ગામ ખાતે આવેલા જાગેશ્વર મહાદેવની જગ્યાના મહંત શ્રી મુનિ મહારાજ એક ગોભક્ત છે. તેઓ જાડી ગામ ખાતે વિશાળ ગૌશાળાના નિર્માણ માટેનું આયોજન કરી રહ્યા છે.
વર્તમાન સમયમાં અંદાજિત 100 જેટલા ગૌવંશ સાથે ગૌ માતાની સેવા મહંત કરી રહ્યા છે. જો કે સરકારી ચોપડે નોંધણી સાથેની ગૌશાળા બને તેને લઈ મહંતનું આયોજન છે. જો કે સરકારી રજિસ્ટ્રી માટે બાંધકામ થાય તેટલી જમીન માલિકી હોવી જરૂરી છે, જેને લઈ જાડી ગામ ખાતે રહેતા કરગટા પનાજી વક્તાજી અને તેમના ભાઈ કરગટા મલાજી વક્તાજીએ ભક્ત વાંકા દાદાના નામે ગૌશાળાને 1 વીઘા જમીનનું ભૂમિદાન કર્યું છે. જાડી ખાતે જાગેશ્વર મંદિર ખાતે ભરાયેલ ભક્તિના મેળામાં બંને દાનવીરનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું.
ગાડી ગૌશાળામાં અત્યારે ગૌચરમાં ગૌશાળા બનેલો છે, એમાં 100 પ્લસ ગાયો છે. મુનિરાજ બાપજીના આશીર્વાદથી અને મુનિરાજ બાપજીના વિચારોથી બાપજી કીધું કે ગૌશાળા માટે ટ્રસ્ટ બનાવો, એના માટે જગ્યાની જરૂર હતી. તો મારા પિતાજી અને મારા પિતાજીના મોટા ભાઈ તરફથી એક વીઘો ગૌશાળા માટે મુનિરાજ દાતાને અર્પણ કરેલું છે.
કેવું આયોજન છે ગૌશાળા માટે પછી?
ભવિષ્યમાં મુનિરાજ દાતાના આશીર્વાદથી 200થી 300 પ્લસ ગાયોનું આયોજન છે.
ગૌચર છે ગામમાં કે નહીં પછી?
ગામમાં ગૌચર તો છે જ, હા ગૌચર છે, પણ ગામતળ અથવા સીમતળ નહોતું, એના માટે એક વીઘો મેં માલિકીના હકમાંથી ટ્રસ્ટને આપવાનું નક્કી કર્યું છે.
હા હા. કેટલો રકમ ગણાય વીઘાની અંદર, શું ભાવ ચાલતા છે આ બાજુ?
અમારે અહીં જાડીનો અત્યારે સોલારમાં એ લોકો જમીન આપે છે, વેચાણ બી કરે છે, તે 8થી 10 લાખનો ભાવ છે વીઘા.
આમ તો જાડી ગામે ગૌચરની જમીન 35 વીઘા જેટલી છે. એ જ ગૌચરની જમીન પાસે દાતાઓની જમીન આવેલી છે. એ જ જમીનમાંથી ટુકડામાંથી ગૌશાળાની જમીન દાન કરાઈ છે. જાગેશ્વર મંદિરમાં મહંત મુનિ મહારાજે મૌન વ્રત ધારણ કરેલું છે. સાથે તેઓ છેલ્લા 2 વર્ષથી પગે ચાલી યાત્રા કરતા હતા. વાહનમાં ના બેસવાનો નિર્ણય કરેલ હતો. જો કે સાધુ સંતોના આદેશ પ્રમાણે ગતરોજ દામા રામપુરાના મહંત રૂપપુરી મહારાજની હાજરીમાં તેઓને વાહનમાં ના બેસવાનો નિર્ણય પરત લીધો હતો. હવે જાડી ગામમાં વિશાળ ગૌશાળાનું નિર્માણ થશે, જેનો એક ગૌવંશની સેવા થશે, જેને લઈ ભૂમિદાન કરનારને ગ્રામજનો વધાવી રહ્યા છે.
જાડી ગામની ધારાની અંદર જે અમારા બાપજી પધાર છે નાનગીરજી મહારાજ 1008 મંત શ્રી, એમનો ખૂબ ખૂબ આભાર કે જાડી ગામનો એક ગૌશાળામાં ગાયો પ્રત્યે પ્રેમ ભાવ અને ગાય જાડીની વસ્તીને એટલો પ્રેમ ભાવ કર્યો છે કે ધર્મની દિશામાં આગળ વધારી રહ્યા છે. બીજું, અમારા ભીખાભાઈ એમણે જે ગૌશાળામાં ભૂમિ દાન કરેલું છે એ મહાદાન કહેવાય. ભૂમિ ગૌશાળા માટે ગાય એટલે આપણી ભારતીય સંસ્કૃતિની એક ગૌ માતા, એટલે હિન્દુ સંસ્કારનું એક મેઇન સમ ગાય કહેવાય છે. એના માટે જે ભૂમિદાન આપે છે એમના અમે જાડી ગામ વતી અને ધારકા તાલુકા વતી ખૂબ આભારી છીએ. બીજું, ભીખાભાઈ મારા પાડોશી છે અને ખૂબ સારા માણસ છે. ગૌદાન માટે જે જમીન આપી છે એ એમનો ઋણ અમે ઉતારી શકીએ તેમ નથી. જય હિન્દ, જય ભારત.